તૈયારીના બીજા દિવસમાં Riyatiના બ્લોગમાં તમારું સ્વાગત છે.
કેટલામા દિવસમાં દીદી?
બીજા દિવસ એટલે આમ તો બધા જતા રહ્યા, પણ આપણે વીડિયો ચાલુ કર્યો એનો આજે બીજો દિવસ છે ને.
અમે જઈએ છીએ શોપિંગમાં અત્યારે. નાના મોટા બીજા ઘણા બધા કામ છે, બધા કામ પતાવવા માટે, કેમ કે અમને હવે ખબર પડી છે કે અમારી પાસે બહુ ઝાઝા દિવસો નથી.
નથી. વાહે વિમલના થેલા આ લોકો કે
બટ ઓબ્વિયસ છે યાર, આ બધી વસ્તુ હોય જ. અરે એક मतलब शादी वाला घर जो होता है उसमें ये सारी चीजें होती है।
જો વાહે બધે ધડ બડાટી બધું પડ્યું છે, રમણ ભમણ
अभी हम जावत है, बीच बीच में आपको सब कुछ बोलत है। हम थोड़ा लिपस्टिक कर, not lipstick, not lipstick,
ગામડાનું.
ગામડાનું એટલે વોટ
હમણાં કઈ વિચિત્ર બોલાઈ જતું રહે, મારું જે વિડીયોમાં કઈ બોલી ગયેલું ગામડાનું એવું બોલાતું નથી બોલવું બાય, એને હું બોલી દઉં પછી પાછી આવું. બાય. ખરીદીમાં ને ખરીદીમાં તઈને વગાડી દીધા અમે લોકોએ. જમવાનું ક્યાંય મળતું નથી.
3 વાગે કોણ જમવા દે?
એકાદીક દુકાન એવી હોવી જોઈએ કે ખરીદીવાળા માટે એની ટાઈમ ખુલ્લું, સ્પેશિયલી રેસ્ટોરન્ટ એવી હોવી જોઈએ યાર.
એમ એમ
હાસ તો
અમદાવાદમાં હતી એમ.
હા, અમદાવાદમાં હતી. અમદાવાદની તો યાર વાત અનોખી છે.
હા, એ તો હવે અમદાવાદ જવાના છો એટલે અમદાવાદના ઓલા પાલડ ઉભા જ કરશો ને.
પાલડું નહીં, પલડું.
તારે છે ને 11 દિવસ મને બોલાવાની જ નહીં.
પાલડું.
હાલો હાલો હાલો
Hello.
Hello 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 hello.
hello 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 hello. અમે અમારા કુળદેવીના મંદિરે આવ્યા છીએ, કેમ કે આપણે સારા કાર્ય કોઈ પણ ચાલુ કરીએ તો સૌથી પહેલાં ગણેશ ભગવાનને, પછી આપણા પોતાના કુળદેવીને, સુરાપુરા દાદાને, પિતૃઓને બધાને યાદ કરવા પડે ને, એટલા માટે અહીંયા કુળદેવી આવ્યા છીએ.